આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આત્મીય ભાઈઓ બહેનો, આજે આપણે ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કારની અંદર જાણીશું કે જેમને વિદ્યાભૂષણ મુકુટરામજી મહારાજના નામથી પ્રસિદ્ધ થયા, તેઓ ગાયત્રીના પરમ સિદ્ધ ઉપાસક હતા. ગાયત્રીના ચમત્કારની અંદર ગયા ભાગની અંદર આપણે જોયું હતું કે સ્વામી યોગાનંદાચાર્યજી ગાયત્રીના પ્રખર ઉપાસક, તેમણે ગાયત્રી મંત્રની ઉપાસના કરી જે સિદ્ધિઓ મેળવી હતી અને એના દ્વારા લોકમંગલનું કાર્ય કર્યું હતું. એવો જ આજે બીજો પ્રસંગ આપણે ગાયત્રીના પરમ સિદ્ધ ઉપાસક એવા મુકુટરામજી મહારાજ વિશે જાણીશું. આવો એ પહેલા એક સાથે એક સ્વરમાં માં ભગવતી ગાયત્રી, કે જે પ્રાણોની રક્ષા કરનારી છે, દુઃખોનો નાશ કરનારી છે, સુખ પ્રદાન કરનારી છે, પાપોનો નાશ કરી અને બ્રહ્મત્વની પ્રાપ્તિ કરાવનારી એ માં બ્રાહ્મી શક્તિ, માં સરસ્વતી, લક્ષ્મી અને કાલી સ્વરૂપ ત્રિપદા માં ગાયત્રીના મંત્રનું જાપ કરીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વડોદરા રાજ્યના મંજુસર ગામના શ્રી મુકુટરામજી મહારાજે ગાયત્રી ઉપાસનાથી પરમ સિદ્ધિ મેળવી હતી. મહારાજ શ્રી નાનપણથી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરીને ગાયત્રીનો જપ કરતા હતા. ચાતુર્માસમાં રાતના 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી એક જ આસનથી જપ કરતા હતા. તેમણે ગાયત્રી મહામંત્રના કેટલાય પુરસ્સરણ કર્યા હતા. મૃત્યુ સુધી જપ અને પુરસ્સરણનો ક્રમ ચાલતો જ રહ્યો. આવી રીતે ગાયત્રી સાધનાથી તેમને અલૌકિક સિદ્ધિઓ મળી હતી, જેમાં વિશ્વદ્રષ્ટિ, મહારાજ પોતાના ગામમાં બેઠા બેઠા યુરોપ, અમેરિકા અને જર્મનની વાતો બતાવતા હતા. લોક લોકાંતરની અદ્ભુત વાતો સંભળાવતા હતા. ગયા મહાયુદ્ધમાં જર્મનીની એક સ્ટીમર ડૂબી રહી હતી, ત્યારે તે જ વખતે સમાચારમાં તેમણે લોકોને આપ્યા હતા. બધી ભાષાનું જ્ઞાન તેમને હતું. તેઓ ગુજરાતી બીજા ધોરણ સુધી ભણેલા ન હતા, પરંતુ ગાયત્રી મંત્રના જપના પ્રભાવથી માતૃભાષા જેટલો જ બીજી ભાષાઓ પર કાબુ હતો. એક દિવસ તેમની પાસે વડોદરાના એક સરકારી નોકર આવ્યા. તે તેલંગાણાના નિવાસી હતા. તેની સાથે તેમણે તેલુગુ ભાષામાં વાત કરી. પછી તેની સાથે કન્નડમાં વાત કરવા લાગ્યા. એક ફકીર સાથે ફારસીમાં વાતો કરવા લાગ્યા. ક્યારેક ક્યારેક અંગ્રેજીમાં પણ વાતો કરતા જોયા. તેમનું કહેવું હતું કે યેન જ્ઞાનેન ઇદમ સર્વમ વિજ્ઞાત ભવતી. ગાયત્રીને જાણી લેવાથી બીજું કંઈ જાણવાનું બાકી રહેતું નથી. તેમને શાસ્ત્રનું અગાધ જ્ઞાન હતું. તેમને જ્યોતિષનું જ્ઞાન પણ પ્રાપ્ત થયું હતું. તેઓ જ્યોતિષનું ક્યારે પણ ભણ્યા નહોતા, પરંતુ આવનારનું મોં જોઈ તેનું ભૂત, ભવિષ્ય અને વર્તમાનની વાતો બતાવતા હતા. જન્મ કુંડળી પણ બનાવતા હતા અને જમીનમાં દટાયેલું દ્રવ્ય પણ બતાવતા હતા. તેમને યોગશાસ્ત્રનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. શરીર અને તેની અંદરની શક્તિઓ પોતે જોઈ હોય તેવી વાતો કરતા હતા. ષટચક્રોની કેટલી મહત્વપૂર્ણ વાતો કહેતા હતા. ગાયત્રી મંત્રના પ્રભાવથી વૈદિક શાસ્ત્રની અંદર આયુર્વેદિક સંબંધી કેટલીક ચમત્કારી વાતો તેઓ બતાવતા હતા. નક્ષત્રોની સાથે વનસ્પતિઓનો ગાઢ સંબંધ છે. અમુક નક્ષત્રમાં અમુક દવા, વનસ્પતિ અમુક વિધિ સાથે લેવાથી અમુક પ્રકારના રોગોથી નિશ્ચિત મુક્તિ મળે છે. આવી રીતે અમુક દવાઓનો, વનસ્પતિઓનો અમુક નક્ષત્રોમાં હવન કરવાથી અમુક રોગ નિશ્ચિત રૂપથી મટી જાય છે, એ પણ બતાવતા. તેમને મંત્રશાસ્ત્ર સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી. મંત્રશાસ્ત્ર બહુ ઊંડો વિષય છે. કયો મંત્ર કઈ પ્રકૃતિના વ્યક્તિને આપવામાં આવે તો તે તુરંત સિદ્ધિ મળે. આ વાત મંત્રનો આત્મા અને વ્યક્તિનો આત્મા ઓળખનાર શક્તિ સાથે સંબંધ છે. તેમનામાં આ દિવ્ય શક્તિ હતી. તેમને વચન સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ હતી. એક વખત બ્રાહ્મણો જમવા બેઠા હતા, ત્યારે વરસાદ શરૂ થયો.
મહારાજે વરસાદ બંધ થવાનું કહ્યું અને બંધ થઈ ગયો. તરત જ તાવ ઉતરી જશે એમ કહેતા જ કેટલાના તાવ ઉતરી ગયા હતા. કહેવા માત્રથી કેટલાયને સંતાન મળ્યા. તારે હવે ક્યારેય દુઃખ ભોગવવું નહીં પડે એવું જેને કહ્યું તેને સુખ જ મળ્યું. મહારાજે જ્યારે જ્યારે જે પણ કહ્યું તે પ્રમાણે અવશ્ય થયું. તેમને અન્ય શરીર ધારણ કરવાની પણ શક્તિ હતી. પોતાનું શરીર જેમનું તેમ રાખીને તેમણે કેટલી વાર પરકાયા પ્રવેશ કર્યો હતો. એકવાર તેમણે એક મૃત મરેલ વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરીને એવી ગુપ્ત વાતો બતાવી જેને સંબંધીને બધા લોકો અચંબામાં પડી ગયા. તેમને પરાવાણીનું પણ જ્ઞાન હતું. પરાવાણીમાં દક્ષના હોવાથી તેમને અનેક ભાષાઓનું જ્ઞાન હતું. તે પક્ષી અને જાનવરોની ભાષા પણ સમજતા હતા, કારણ કે પરાવાણીમાં બધી ભાષા એક જ થઈ જાય છે. તેમને લક્ષ્મીની સિદ્ધિ હતી. તેઓ ક્યારેય ક્યાંય કંઈ કરતા ન હતા અને કોઈની પાસે કંઈ લેતા ન હતા, તો પણ તેનો રાજા જેવો ખર્ચ હતો. તેમણે લાખો વ્યક્તિઓને દક્ષિણા અને અન્ન આપ્યા હતા. મહાયજ્ઞ, અતિરુદ્ર યજ્ઞ, મહારુદ્ર યજ્ઞ વગેરે શાહી ઠાઠથી કરેલ હતા. કોઈ પાસેથી યાચના કર્યા વગર અને દાન લીધા વગર તેમણે બ્રહ્મભોજ કરાવેલ હતું. તેમનું રસોડું બધા માટે ખુલ્લું રહેતું હતું. આ સિવાયના અનેક કેટલાય ચમત્કારોએ તથા ત્યાં જનારાઓએ જોયા હતા. તેઓ કહેતા હતા કે આ બધો ગાયત્રી મંત્રનો પ્રતાપ છે. તો ભાઈઓ બહેનો, ગાયત્રી મંત્રનો જપ કરવાથી, ગાયત્રી મંત્રની સાધના કરવાથી, ઉપાસના કરવાથી મનુષ્યના ત્રિવિધ તાપો દૂર થાય છે અને અનેક જન્મ જન્માંતરના કુસંસ્કારો, કુકર્મો દૂર થઈ અને એને બ્રહ્મત્વની પ્રાપ્તિ થાય છે. તો આવો આપણે પણ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી લિખિત ગાયત્રી મહાવિજ્ઞાન ભાગ 1, 2, 3 નો સંયુક્ત સંસ્કરણ વાંચીએ અને તેમાંથી ગાયત્રી વિષયક વિશેષ વિસ્તૃત જાણકારી મેળવી અને આપણે પણ ગાયત્રી મંત્રની સાધના કરી, ઉપાસના કરી અને આપણે પણ આપણા જીવનને ધન્ય બનાવીએ. તો આ ગાયત્રી મંત્રના ચમત્કારની આ વાત આપને ગમી હશે તો અમારા વિડીયોને ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી વિચાર ક્રાંતિ ચેનલને પ્રોત્સાહિત કરશો એવા ભાવ સાથે આપને પ્રણામ.